જામનગરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટના જામકંડોરણાના બોરીયા ગામેથી ચાર લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. રાજકોટના જામકંડોરણાથી સમાચાર. વાડી વિસ્તારમાંથી સ્થાનિક પ્રશાસને ચાર લોકોનું રેસ્ક્યુ કર્યું છે. આ ચાર લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. બે મજૂર અને અન્ય બે વ્યક્તિઓ કે જેઓ વાડી વિસ્તારમાં ફસાયા હતા તે તમામ લોકોનું સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. રાજકોટના જામકંડોરણાના વાડી વિસ્તારમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સ્થાનિક પ્રશાસન દ્વારા ચાર લોકોનું રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું છે. ભારે વરસાદને કારણે વાડી વિસ્તારના પટમાં ભરાયેલા પાણીને કારણે લોકો વાડી વિસ્તારમાં ફસાયા હતા, જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. સંવાદદાતા નિલેશ ફોનલાઈન પર આપણી સાથે જોડાઈ ગયા છે. નિલેશ, આ રેસ્ક્યુ ઓપરેશનને લઈ શું વધુ વિગત?
જી, ચોક્કસથી જણાવી દઉં કે રાજકોટ તાલુકાના જામકંડોરણાના બોરીયા ગામે છે તે આજે ખેત મજૂરો છે તે વાડીએ કામ કરતા હોય છે, ત્યારે અચાનક પાણીનો પ્રવાહ છે તે ચારે બાજુ ખેતરમાં આવી જતા ચાર લોકો છે તે ફસાયા હતા, જેને લઈને સ્થાનિક પ્રશાસનને જાણ થતા ગોંડલ નગરપાલિકાની ફાયર ટીમને જાણ કરતા ગોંડલ નગરપાલિકાની ફાયર ટીમ દ્વારા છે તે આ બે બાળકો અને બે ખેત મજૂરોનું છે તે રેસ્ક્યુ કરી અને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. આ તકે જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા પણ ત્યાં પહોંચી ગયા હતા અને આ જે રેસ્ક્યુ કરાયેલ ખેત મજૂરોને છે તે સુરક્ષિત સ્થળે છે તે જયેશભાઈ રાદડિયાએ ખસેડાયા હતા. જી.
જી નિલેશ, સમગ્ર જાણકારી બદલ આભાર. તો ચાર લોકોનું સલામત રીતે રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું છે, જેમાં બે બાળકોનો પણ સમાવેશ થાય છે. અચાનક જ પાણી વધવાને કારણે ખેતરમાં બે મજૂર સહિત અને બે બાળકો ફસાયા હતા, જેઓનું સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે.